બનાસકાંઠાના ડીસાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદને પગલે ખેતરો બેટમાં ફેરવાયા છે. વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ પણ બંધ થયા. દામા, રામપુરા, જેનાલ, લક્ષ્મીપુરા સહિતના ગામો પાણી પાણી થયા. ખેતરમાં પાણી ભરાતા પાકનો સફાયો થયો. સંવાદદાતા કમલેશ જોડાયેલા છે. કમલેશ, બનાસકાંઠામાં કેવી તારાજી આ વરસાદના કારણે?
જી બિલકુલ, ધ્રુવિશા, વાત કરવામાં આવે તો જે પ્રકારે ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે કહી શકાય કે જે બાઈવાડા સહિતના જે મોટા તળાવો હતા તે તળાવ ઓવરફ્લો થયા અને તે પાણી છે તે કહી શકાય કે દામા, રામપુરા, વરણ, જેનાલ સહિતના જે આ ગામડાઓમાં છે અને ગામડામાં આવ્યું અને ગામડામાં આવેલા જે ખેતરો છે તે ખેતરોમાં ભરાઈ જવાના કારણે અત્યારે તમામ જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. મહત્વની વાત છે કે દર વર્ષે આવી રીતે આ ખેતરમાં પાણી ઘૂસતા હોય છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. જી.
જી કમલેશ, જોડાવા બદલ આભાર આપનો.